टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ભ્રષ્ટાચાર પર અંકુશ રાખવા સરકારનો વધુ એક નિર્ણય. રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગે જાહેર કર્યો પરિપત્ર. વર્ગ 3ના કર્મચારીઓએ પણ પોતાની સ્થાવર જંગમ મિલકત જાહેર કરવી પડશે. કર્મયોગી પોર્ટલ પર જઈને કર્મચારીઓ પોતાની સ્થાવર જંગમ મિલકતની જાણકારી આપી શકશે. ફિક્સ પગાર વર્ગ 3ના કર્મચારીઓ પણ સ્થાવર જંગમ મિલકતના પત્રકો ભરવા પડશે. વર્ષ 2024ના વાર્ષિક કેલેન્ડર મુજબ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી તમામ વિગતો આગામી 31 જાન્યુઆરી 2025 સુધીમાં ઓનલાઈન ભરવાની રહેશે. તો ભ્રષ્ટાચાર પર અંકુશ રાખવા માટે સરકારે આ મોટો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગે એક પરિપત્ર બહાર પાડ્યો છે. વર્ગ 3ના કર્મચારીઓએ પણ પોતાની સ્થાવર જંગમ મિલકત જાહેર કરવી પડશે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, ભ્રષ્ટાચારને અંકુશમાં રાખવા માટે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વર્ગ 3ના જે કર્મચારીઓ છે એમણે પણ પોતાની સ્થાવર જંગમ મિલકત જાહેર કરવી પડશે. શું વધુ જાણકારી?
ચોક્કસથી જોઈ નજર કરીએ તો રાજ્યના સરકારી કર્મચારીઓની જે તે ભ્રષ્ટાચાર ન કરે કે ન આચરે તેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે છે તે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્રની અંદર વર્ગ 3ના જે કર્મચારીઓ છે, અગાઉ તેની પણ જે છે તે સ્થાવર જંગમ મિલકતની જે છે તે ફોર્મ જે છે તે ઓનલાઈન કર્મયોગી પોર્ટલ ઉપર ભરવાનું રહેશે. પરંતુ ગઈકાલે જ જે છે મોડી રાત્રે જે છે તે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પરિપત્ર કરીને ફિક્સ કર્મચારીઓએ પણ પોતાનું જે છે તે સ્થાવર અને જંગમ મિલકત જે હશે તેનું ફોર્મ જે છે તે કર્મયોગી પોર્ટલ ઉપર જઈને ભરવાનું રહેશે. ખાસ કરીને રાજ્ય સરકારે પણ જે છે તે ગત વર્ષ એટલે કે જાન્યુઆરી 2024થી લઈને 31 ડિસેમ્બર 2024 સુધીની તમામ વિગતો, એટલે કે કર્મચારીઓ જે જે મિલકતો વસાવી છે અથવા તો તે લોકોએ જે ખરીદી કરી છે ઓફિશિયલી રીતે તેની તમામ વિગત જે છે તે આગામી 31મી ડિસેમ્બર 2025 સુધીમાં કર્મયોગી પોર્ટલ જે છે રાજ્ય સરકારનું તેના પર આ વિગત જે છે તે ભરવાની રહેશે. જો કે અગાઉ પણ રાજ્ય સરકાર દ્વારા જે છે તે વર્ગ 1, વર્ગ 2ના જે પણ કર્મચારીઓ છે તે લોકોએ પણ પોતાની સ્થાવર જંગમ મિલકત જે છે તે કર્મયોગી પોર્ટલ ઉપર જે છે તે દર્શાવવાની રહેશે અને દર વર્ષે આ પ્રકારની વ્યવસ્થા જે છે તે રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ઊભી કરવામાં આવી છે, જેથી વર્ષે સરકારી કર્મચારીઓને પગાર સિવાય અન્ય આવકનો સ્ત્રોત શું રહે છે તેની સંપૂર્ણ જાણકારી જે છે તે રાજ્ય સરકાર પાસે બની રહેશે.
જી, આભાર મલ્હાર, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.